હરિ ઓમ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. હરિ ઓમ. મંગલમ ભગવાન
આગળ લઈ જાય તો પછી એવા જ નહીં આવે. હાલે પૂછ.
આજ રોજ વડિયાથી બાટવા દેવડીનો રોડનું આપણા મિનિસ્ટર શ્રી કૌશિકભાઈ વેકરિયા હાલ ખાતમુહૂર્ત કર્યું. આ રોડનો પ્રશ્ન ઘણા સમયથી આ વિકટ પ્રશ્ન હતો. અહીંથી રાજકોટ જવા માટેના વાહન ચાલકોને બહુ મુશ્કેલીઓ પડતી હતી. કૌશિકભાઈની રજૂઆતથી તાત્કાલિક આજરોજ ચાલુ કરાયો છે. 1 કરોડ ને 65 લાખ રૂપિયાનું કામ છે અને વડિયાના તમામ આગેવાનો સતત કામ ઉપર મોનિટરિંગ રાખી અને કામ સારું કરાવવાની કોશિશો કરવાના છે.
Thank you.